કર્મનો સિદ્ધાંત. કોઈની પણ હાય ન લેવી જોઈએ, તેના ભયાનક પરિણામો ભોગવવા પડે છે. ઔ કેટલાક લોકો આ વાતને નકારી શકે છે, પરંતુ જે લોકોએ અનેક લોકોને દુર્વ્યવહાર કર્યો છે અને તેનું પરિણામ ભોગવી રહ્યા છે તેઓને જ સમજે છે કે ઘણા બધા કારણો છે જે તમને ત્રાસ આપે છે જેમ કે એક. શારીરિક, માનસિક, આર્થિક. બે. અપમાનજનક વર્તન. ત્રણ. કોને દુઃખ પહોંચાડ્યું હશે. ચાર. કોને અન્યાય થયો હશે. પાંચ. કોઈને કોઈ કારણ વગર સામાજિક બદનામ કરવામાં આવે છે. છ. સંબંધિત હોય. સાત. કોઈના હકનું છેતરપિંડી કરીને સંપત્તિ જપ્ત કરવામાં આવી હોય. આઠ. કોઈને અન્યાય કરવા માટે મજબૂર કર્યો હોય. નવ. શારીરિક રીતે ઘાયલ થયા હોય. દસ. વિશ્વાસનો દુરુપયોગ થયો હશે. જે વ્યક્તિએ દાન કર્યું હોય અને સ્વાર્થ માટે તેની જ પીઠ પર ખંજરી મૂકી હોય. સમસ્યાનું કારણ ગમે તે હોય, આમાંની કોઈપણ બાબત વ્યક્તિને ખૂબ જ દુઃખી કરી શકે છે. તે ખૂબ જ ઉદાસી બની શકે છે, તે ભાવનાત્મક રીતે નબળી પડી શકે છે અથવા તો તે વ્યક્તિ ગંભીર ડિપ્રેશનમાં પણ આવી શકે છે. જે લોકો ઇરાદાપૂર્વક હેરાન કરે છે તેઓ કદાચ આ સમજી નહીં શકે. વૈકલ્પિક રીતે, જે વ્યક્તિને નુકસાન થાય છે તે વ્યક્તિ દ્વારા કોઈ ચમત્કાર થતો નથી અથવા ભગવાન પણ શ્રાપ આપતા નથી અથવા લાકડીથી મારતા નથી, પરંતુ તે વ્યક્તિ દ્વારા ખૂબ જ તેજસ્વી નકારાત્મક ઊર્જાની શક્તિ બહાર નીકળી જાય છે. અને તે બીજા વ્યક્તિમાં શોષાય છે. પછી બીજા વ્યક્તિને દુઃખ થાય છે, જેને તલપાટ કહેવામાં આવે છે. પછી જે કોઈ પણ વ્યક્તિ પરેશાન કરે છે તેનું આ કામ સફળ થતું નથી, ભલે ગમે તેટલું લાંબુ ન ચાલે, સતત નિષ્ફળતા આવે, ઘરમાં બીમારી આવે, આવી કોઈપણ પ્રકારની ઘટનાઓ થઈ શકે છે. આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા, આપણા અંતરાત્માને ખબર છે. બીજાને દુઃખ પહોંચાડવું એ પાપ છે. તે કદાચ આ જ જન્મમાં ચૂકવવું પડે છે. તમે આસ્તિક છો કે નાસ્તિક, સારા અને ખરાબની ગણતરી વારંવાર કરવી પડે છે.
મેં એક પુસ્તકમાં વાંચ્યું, રાજા ધૃતરાષ્ટ્રના સૌ પુત્રો યુદ્ધમાં માર્યા ગયા હતા. તેણે કૃષ્ણને પૂછ્યું કે આવું કેમ થાય? મારા સંબંધોમાં મેં ક્યારેય આટલી મોટી ભૂલ કરી નથી. કે જેના પરિણામે બધા પુત્રોના મૃત્યુને મારી આંખોની સામે જોઈને તેનું દુ:ખ સહન કરવું એ મારું ભાગ્ય છે. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ ધૃતરાષ્ટ્ર રાજાને પોતાના પૂર્વજન્મ જોવાનો દિવ્ય દૃષ્ટિકોણ આપ્યો. ધૃતરાષ્ટ્ર રાજાને એક દિવ્ય દ્રષ્ટિ મળી કે લગભગ પચાસ જન્મ પહેલા તે એક પારધી હતો અને તેણે પક્ષીને પકડવા માટે એક ઝાડને આગ લગાવી હતી. આગ લાગતા જ ઘણા પક્ષીઓ ઉડી ગયા. જો કે આગના કારણે કેટલાક પક્ષીઓ આંધળા થઈ ગયા હતા. અને પક્ષીઓના સો થી વધુ બચ્ચા ઉડાન ભરી શક્યા ન હતા અને અગ્નિથી મરી ગયા હતા. ધૃતરાષ્ટ્ર રાજાની તે સમયની એ ક્રિયા હતી. તેના કર્મનું ફળ કેટલાય જન્મો પછી ધૃતરાષ્ટ્ર રાજાના સો પુત્રો યુદ્ધમાં માર્યા ગયા ત્યારે જ પૂર્ણ થયું. કર્મ ફળ આપીને જ શાંત થાય છે. દરેક સારી કે ખરાબ વસ્તુનો હિસાબ આ રીતે થાય છે. તે દરેકના કર્મનો સિદ્ધાંત છે. સારા કર્મ સારા ફળ મળવાથી જ શાંતિ મળે છે. ખરાબ કર્મ ખરાબ ફળ આપીને જ શાંત થાય છે. માત્ર સમય અને સમય જ આગળ અને પાછળ જઈ શકે છે. આ જ કર્મનો સિદ્ધાંત છે. હવે આપણે નક્કી કરવાનું છે કે આપણું કર્મ કેવું હોવું જોઈએ. જેમ જેમ કર્મ કરે છે તેમ તેમ ફળ આપે છે ભગવાન. ક્ષણિક સુખ માટે આપુલિયા કોણ બની જાય છે નૈતિક? અને હા, મહત્વપૂર્ણ વાત એ છે કે શેર કરો. સારા વિચારોને અન્ય લોકો સુધી પહોંચાડવો એ પણ પુણ્યનો જ ભાગ છે. કદાચ એક કર્મ તમારા ખાતામાં જમા થશે.